હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે લીલી ડુંગળી અને વડીનું શાક. તો એના માટે આપણે લીલી ડુંગળી લીધી છે. આપણે ઢોકળી બનાવવા માટે બાજરીનો લોટ લીધો છે, મીઠું, મરચું, હળદર, ક્રશ કરેલું લસણ અને ધાણા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે ડુંગળીનું કટિંગ કરી લેશું. આ રીતનું કરવાનું છે. આ હમાય કાઢી નાખવાનું છે, એટલે આ ઉખાડીએ એટલે ઉખડી જાય. આ એક પડ આખું ઉખાડી નાખવાનું છે. આ સુધારી નાખવાનું છે. આની બધી રીતે કરી નાખવાની આવી. આ ઝીણા ઝીણા કટકા કરી નાખી એટલે સુધારી જાય. આ રીતે બધી સુધારી નાખવાની. આપણે ડુંગળી સુધારાઈ ગઈ છે. આ પાંદડા આપણે નાખીને જ દેવાના, આ સાઈડમાં સુધારી લેવાના છે. અહીંયા બધા પાંદડા સુધારી લઈ. હવે આ પાંદડા હું સુધારી લઉં છું. આ રીતે પાંદડા સુધારી લેવાના સાઈડમાં. આ ઝીણા બટકા કરી લેવાના આ રીતે. આપણે ડુંગળીનું કટિંગ કરી લીધું છે. હવે આને વઘારી લેશું. તો આમાં તેલ નાખીશું ત્રણ પાવડા. હવે આને ગરમ થવા દેશું. તેલ ગરમ કરી આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં હિંગ નાખીશું. હવે જીરું નાખીશું. આપણો જે સફેદ ભાગ છે ડુંગળીનો એ નાખશું. લીલો રેવા દેશું હમણાં. પેલા સફેદ શેડવી નાખશું. થોડુંક લસણ નાખશું.
થોડીક હળદર, કેમ કે આપણે ઢોકળી નાખવી પડશે ને. મરચું, થોડુંક મીઠું અને હલાવી નાખશું સારું. આ ડુંગળી સારી રીતના સડી ગઈ છે તો પાંદડાનો ભાગ નાખી દઈશું. હવે આને ભેળવી નાખશું સારું અને થોડુંક પાણી નાખી અને સડવા દઈશું હમાય. ત્યાં આપણે ઢોકળી એ સડી જાય ત્યાં ઢોકળી બનાવી નાખીએ. આપણે ડુંગળી સડે ત્યાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈશું. આ લોટ બાજરીનો નાખીએ, આ ચાળેલો જ છે. આ લસણ, આ મરચું, આ હળદર, આ મીઠું અને આ ધાણા. થોડુંક તેલ નાખશું એટલે પોષી થાય સારી. હવે લોટ બાંધી લઈશું. પેલા ભેળવી નાખીએ સારો. આપણો ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. બધી ઢોકળી બનાવી નાખીએ. આ રીતની પતલી પતલી કરવાની. જો હાવ પતલી પતલી વણવાની ને આ રીતે મૂકવાની, દબાઈ દેવાની શેષ. આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. આપણે શાક જોઈ જોઈ સડી ગયું કે નહીં ગઈ તો એમાં નાખી દઈએ. આપણું શાક સડી ગયું છે, બધું ઉકળી ગયું છે. જવો એટલે ઉકળી જાય એટલે સડી જાય. હવે આ ઢોકળી એમાં નાખી દઈએ બધી. આ રીતે બધી છૂટી છૂટી નાખી દેવાની. જો ભેગી નાખીએ તો બધી સોંટી જાય. આ છૂટી છૂટી નાખવાની.
અને આમ નાખીને ઉકળવા દઈશું, પાછી ઢાંકી દઈએ. પાંચથી દસક મિનિટ જેવું થઈ ગયું છે. આપણું શાક સડી ગયું છે કે નહીં એમ જોઈ જોઈ. આપણું શાક સડી ગયું છે તો તરત જ આ જુદી જુદી પડી જાય બધી. હવે આ નીચે ઉતારી લઈએ. આપણી કાળા ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવાનું નહીં ભૂલતા.